ઠંડીમાં ગરમા ગરમ ઉપમા પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો એકદમ નવો ટેસ્ટી હેલ્ધી આ નાસ્તો તેલ વગર ટ્રાય કરવા જેવો છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું તેલ વગરનો આ નાસ્તો, ગરમા ગરમ ખાવાની મજા આવે તેવો, બાળકોના લંચ બોક્સમાં ઝડપથી બનાવી આપી શકાય તેવો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો આપણે આ નાસ્તો ઘીમાં બનાવવાના છે. તમે ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે એક કપ vermicelli લેશું. તો મેં અહીંયા રવામાંથી બનેલી vermicelli લીધી છે. તમે મેંદાના લોટની પણ લઈ શકો છો, પણ હેલ્ધી તમે જો બનાવવા માગતા હોય તો રવામાંથી બનેલી vermicelli તમને આસાનીથી કરિયાણાની શોપ પર મળી જશે, તે લઈ લેજો. હવે આપણે એને સારી રીતે રોસ્ટ કરવાની છે. તો આપણે એનો કલર હલકો ચેન્જ થવા લાગે ત્યાં સુધી રોસ્ટ કરવાની. તો ઘીમાં રોસ્ટ કરશો આ નાસ્તો તો ખૂબ જ હેલ્ધી પણ બનશે અને સાથે ટેસ્ટી પણ લાગશે. તો હવે ત્રણ મિનિટ પછી આપણી vermicelli સરસ એવી રોસ્ટ થઈ ગઈ છે, તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે એક બીજી પેન લેશું, એમાં આપણે બે કપ પાણી એડ કરીશું. તો આ રીતે પાણી સરસ એવું ગરમ થવા લાગે પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે શેકેલી vermicelli એડ કરી દઈશું. તો જ્યારે તમે આ રીતે ઘીમાં શેકીને એડ કરશો ત્યારે ઘીની ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે અને બફાયા પછી એકદમ સરસ રીતે છૂટી છૂટી બની જશે. તો હવે આપણે એને પાંચ મિનિટ માટે કૂક કરીશું. તો તમે આ રીતે થોડીવાર પછી ચેક કરી શકો છો. કાંટા સ્પૂનની મદદથી આ રીતે મિક્સ કરશો એટલે vermicelli તમને એકદમ છૂટી છૂટી દેખાશે અને એકદમ સરસ એવી કૂક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, એકથી બે જ મિનિટમાં આ રીતે પાણી સરસ એવું ઉકળવા લાગ્યું છે. તો વચ્ચે વચ્ચે તમારે ચેક કરી લેવાની. આપણે વર્મિસેલીને એંસી ટકા કૂક કરવાની છે. તો આ રીતે તમે જુઓ, હું હાથથી કટ કરું છું તો આસાનીથી કટ થઈ જાય છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી તરત જ આપણે પાણી એનું કાઢી લેશું અને આ રીતે સ્ટ્રેનરમાં લઈ લેશું. તો ઉપરથી તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો, હું નથી એડ કરતી કારણ કે ઠંડુ પાણી એડ કરવાથી એના ન્યુટ્રિશન છે એ બધા લોસ થઈ જશે. તો આપણે હેલ્ધી બનાવવાના છીએ તો આપણે પાણી એડ નથી કરવાના. હવે વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન ઘીમાં રાઈ અને અડદની દાળને સારી રીતે એડ કરી સરસ એવી રાઈ ફૂટવા લાગે, અડદની દાળનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી થવા દેવાની. થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું, એને પણ રોસ્ટ કરી લેશું. મીઠા લીમડાના પાંદની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આપણે એમાં થોડી હિંગ પણ એડ કરી દઈશું અને હવે આપણે મનગમતા શાકભાજી એડ કરીશું. તો જો બાળકો શાકભાજી ન ખાતા હોય તો તમારે આ સમયે બહુ બધા શાકભાજી એડ કરવાના, એટલે બાળકો સવારના નાસ્તામાં ગરમા ગરમ આ રીતે ખાઈ શકે. તો હવે મેં અહીંયા બે ટીસ્પૂન જેટલા સિંગદાણા, બે ટેબલ સ્પૂન કાજુના ફાડા એડ કરી દીધા અને સારી રીતે એને પણ રોસ્ટ કર્યા. હવે આપણે બે તીખી લીલી મરચી, તીખાસ તમને જેટલી જોઈએ એ પ્રમાણે એડ કરવાની, અને મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરી છે. ડુંગળીને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાની. સાથે આપણે જે મરચાં એડ કર્યા છે એ પણ સોફ્ટ થઈ જશે. હવે આ સમયે આપણે વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, વન ફોર્થ કપ ગાજર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક મિનિટ માટે સરસ રીતે રોસ્ટ કરી લેશું. તો વટાણા અને ગાજર મેં કાચા જ એડ કર્યા છે, તમે કૂક કરીને પણ એડ કરી શકો છો, પણ આપણે એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું. વચ્ચે એકવાર આપણે ચલાવી લઈશું, જેથી વટાણા ઉપરની સાઈડ રહી ગયા હોય તો એ નીચે જાય અને એકદમ સરસ એવા કૂક થઈ જાય. તો તમે જુઓ, આ રીતે એકવાર મિક્સ કરી લેશું. ફરીથી આપણે ઢાંકી દઈશું. તો વટાણા અને ગાજરને કૂક થતાં માત્ર પાંચ મિનિટનો સમય લાગશે. તો તમે એને અલગથી બોઇલ કરો ત્યારે તમે એમાં પાણી એડ કરશો તો એના ન્યુટ્રિશન લોસ થશે. તો ખાસ આ રીતે તમે રોસ્ટ કરી અને કૂક કરજો, ખૂબ જ સરસ બનશે. હવે એકદમ સરસ વટાણા કૂક થઈ જાય પછી આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હળદરનો કલર ખૂબ જ સરસ આવી જશે. હવે આપણે બોઇલ કરેલી vermicelli એડ કરી દઈશું. તો આ સમયે જો તમને vermicelli છૂટી છૂટી ના લાગતી હોય તો તમે થોડીવાર આ રીતે મિક્સ કરશો એટલે એકદમ છૂટી છૂટી થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે આપણે હલકા હાથથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને આ રીતે બધી સરસ એવી મિક્સ થઈ જશે. પછી તમે જુઓ, એકદમ છૂટી છૂટી બની ગઈ ને. તો બસ હવે આપણે આ વર્મિસીલીને એકદમ ટેસ્ટી ચટપટી બનાવવા માટે આપણે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. અહીંયા જો તમને થોડું પણ સ્વીટ પસંદ હોય તો એમાં એક ટીસ્પૂન જેટલો ખાંડ એડ કરજો અને સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો ઠંડીમાં ગરમા ગરમ ટેસ્ટી હેલ્ધી બાળકોને ભાવે તેવી ઉપમા પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો આ સેવૈયા જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી છે, ખૂબ જ ઇઝી છે અને શિયાળાની ઠંડીમાં બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય એવી છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે પણ મને કહેજો અને આ ગરમા ગરમ ઠંડીમાં શિયાળાની સિઝનમાં આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને મારી ચેનલ તમે જો ફેસબુક પર જોતા હોય તો મારા પેજને પણ ફોલો કરજો, જેથી તમને મારી નવી રેસીપી ફેસબુક પર પણ મળતી રહે. તો એકવાર આ રીતે ઠંડીમાં ગરમા ગરમ એકદમ છૂટી છૂટી સેવૈયા જરૂરથી બનાવજો. શાકભાજીથી ભરપૂર છે, ટેસ્ટી છે અને હેલ્ધી છે. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.